પાટીદાર આંદોલન વખતે પાટીદાર સમાજના યુવાનો સામે થયેલા કેસ પરત ખેંચવાની માંગ ઉઠી છે. પાસ કન્વીનર દિનેશ બાંભણીયાએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી કેસ પરત ખેંચવાની રજૂઆત કરી છે. વર્ષ બે હજાર પંદરમાં પાટીદાર આંદોલન વખતે પાટીદાર સમાજના યુવાનો સામે ચારસો પિસ્તાળીસ કેસો થયા હતા. હાલ અત્યારે છવ્વીસ જેટલા કેસો પોલીસના ચોપડે નોંધાયા છે, જેમાં ધારાસભ્ય હાર્દિક પટેલ સામે અમદાવાદ રામોલ અને રબારી કોલોનીની રેલી મુદ્દે પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે તમામ કેસો પરત ખેંચવા દિનેશ બાંભણીયાએ માંગ કરી છે.
મુખ્યત્વે gujarat સરકારે બે હજાર સત્તરથી લઈને અત્યાર સુધીમાં પાટીદાર આંદોલનના સાડા ચારસોથી વધારે એફઆઈઆરો વિડ્રોલ કરી છે. સાથે સાથે અમુક એફઆઈઆરો ટેકનિકલ કારણોસર બાકી રહી ગઈ હતી, કોઈ ધ્યાનમાં ના આવી એવા પ્રશ્નો બન્યા હતા, જેને લઈને હમણાં છવ્વીસ જેટલી એફઆઈઆરો બાકી છે. એમાંથી ત્રણ એફઆઈઆરો નવી મુખ્યત્વે અમારા ધ્યાનમાં આવી છે, જેમાં બે એફઆઈઆરો હાર્દિક પટેલ ઉપર છે અને એક એફઆઈઆર મહેસાણાના કાર્યકર્તાઓ ઉપર છે, જેને લઈને અમે સરકારને ગઈ એકત્રીસ તારીખે પત્ર લખ્યો છે. આ કેસો પણ પરત ખેંચાય એવી સરકાર પાસે રજૂઆતો કરી છે.